છત્તીસગઢના નારાયણપુરા જિલ્લામાં અબુઝમાડ પીસ હાફ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું. મેરેથોનનો ઉદ્દેશ્ય સ્થાનિક પ્રતિભાને પ્રોત્સાહિત કરવો, શારીરિક તંદુરસ્તીને પ્રોત્સાહિત કરવો અને વિસ્તારની કુદરતી સૌંદર્યને ઉજાગર કરતું હતું. આ કાર્યક્રમમાં પાંચ હજારથી વધુ ભાગ લેનારાઓ ભાગ લીધો હતો, જે એકતા અને શાંતિનો સંદેશ ફેલાવવા માટેનું મહત્વપૂર્ણ પગલું હતું. મેરેથોનમાં એકવીસ કિલોમીટર, દસ કિલોમીટર અને પાંચ કિલોમીટર જેવી વિવિધ દોડની શ્રેણીઓ રાખવામાં આવી હતી, જેથી દરેક સ્તરના દોડવીરો ભાગ લઈ શકે. આ કાર્યક્રમમાં ભાગ લેનારાઓ માટે પાણી, ઇલેક્ટ્રોલાઇટ્સ, મીઠી અને ખારી નાસ્તા, ફળો અને પ્રથમ સારવાર જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. મેરેથોનના માર્ગને સ્પષ્ટ રીતે નિર્ધારિત કરવામાં આવ્યો હતો, જેથી દોડવીરોને કોઈ મુશ્કેલી ન પડે. મેરેથોનના પૂર્વે એક માર્ચે એક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છત્તીસગઢી સંગીતના સુપરસ્ટાર શ્રી અનુજ શર્માએ પોતાની પ્રસ્તુતિ આપી હતી. આ કાર્યક્રમ હાઈસ્કૂલ ગ્રાઉન્ડ, નારાયણપુર ખાતે સાંજે પાંચ વાગે યોજાયો, જેમાં સ્થાનિક લોકોને ભાગ લેનારાઓએ આનંદ લીધો હતો. આ મેરેથોનમાં આયોજનથી અબુઝમાડ વિસ્તારની છબીમાં સકારાત્મક પરિવર્તન આવ્યું છે, જ્યાં પહેલા નક્સલવાદના કારણે ઓળખાતું હતું, હવે શાંતિ, એકતા અને સ્થાનિક પ્રતિભાના પ્રદર્શન માટે ઓળખવામાં આવે છે. આવા કાર્યક્રમો દ્વારા સ્થાનિક લોકોમાં આત્મવિશ્વાસ વધે છે અને વિસ્તારના વિકાસમાં મદદ મળે છે.